સુરત શહેરમાં રાજકીય તંત્રમાં ભારે ખળભળાટ મચાવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર આઠના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાયની બળાત્કારના ગંભીર આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. પોલીસની કાર્યવાહી અંતર્ગત આરોપી આદિત્ય ઉપાધ્યાયની રિમાન્ડ મિલકત કસ્ટડી પૂર્ણ થતાં તેમને સુરતની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈ શહેરમાં યુથ કોંગ્રેસે ઉગ્ર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વિરોધ પ્રદર્શન દરમિયાન યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ પોલીસની જીપને રોકી નારેબાજી કરી હતી. બળાત્કારી જલસા પાર્ટી હાય હાય જેવા ઘોંચાઓ સાથે યુથ કોંગ્રેસે ભાજપના નેતાઓ વિરુદ્ધ કરાર વિરોધ કર્યો હતો. કાર્યકર્તાઓએ એવો આક્ષેપ કર્યો હતો કે આ હવે ભારતીય જનતા પાર્ટી નહીં રહે, પણ બળાત્કારી જલસા પાર્ટી બની ગઈ છે. પ્રદર્શન દરમિયાન સ્થિતિ તીવ્ર બનતા સુરત પોલીસે કાર્યવાહી કરતા વિરોધ કરનાર યુથ કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓને અટકાયતમાં લીધા હતા. પોલીસે તેમને હટાવવા માટે બળપૂર્વક કાર્યવાહી પણ કરી હતી. યુથ કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું કે આવા ગંભીર ગુનામાં સામેલ લોકોએ ભાજપ જેવા રાષ્ટ્રીય પક્ષમાં સ્થાન ન હોવું જોઈએ અને પક્ષે સ્પષ્ટ પગલાં લેવા જોઈએ. તેમણે માંગ કરી છે કે આરોપી સામે કડકથી કડક કાયદાકીય પગલાં લેવામાં આવે અને મહિલા સુરક્ષાને પ્રાથમિકતા આપવામાં આવે. હાલમાં સમગ્ર શહેરમાં આ ઘટનાને લઈ ભારે ચર્ચા છે અને લોકોમાં રોષની લાગણી વ્યાપી રહી છે. ભાજપ પક્ષ તરફથી હજુ સુધી કોઈ જ અધિકૃત નિવેદન આપવામાં આવ્યું નથી.
મેહુલ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુથ કોંગ્રેસ. આજરોજ સુરત શહેર યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે અહીંયા કોર્ટ ઉપર વોર્ડ નંબર આઠના ઉપાધ્યાય મહા- ભાજપના મહામંત્રી બની ભાજપના મળતિયાએ ત્રેવીસ વર્ષની યુવતી પર જે બળાત્કાર ગુજાર્યો છે, એ મળતિયાને ફાંસીની સજા મળે. એણે ખૂબ જ ગંભીર મુદ્દો બન્યો છે. ગુજરાતને લાંછન લાગે એવી આ પ્રકૃતિ કરી છે અને એણે આ જે બળાત્કાર ગુજાર્યો એને ફાંસીની સજા મળે એના સમર્થનમાં અને આ બા- યુવતીને ન્યાય મળે. આવનારા સમયમાં ગુજરાતની કોઈ પણ યુવતી સાથે આવો કોઈ ગંભીર બીજો ના બને એના માટે એના સમર્થનમાં અને આ મળતિયાને ફાંસીની સજા મળે એના સમર્થનમાં આવ્યો છે.